યોગ દિવસની ઉજવણી થશે. રમતગમત મંત્રી હર્ષ સંઘવી નિવેદન આપ્યું. રાજ્યમાં કુલ ત્રણસો બાર જગ્યાઓ પર કાર્યક્રમ યોજાશે. શાળાઓ, જેલ, પોલીસ પોલીસ વિભાગ, આ સાથે સામાજિક સંસ્થાઓ પણ તેમાં જોડાવાની છે. તો બે દેશની સરહદો પર યોગના કાર્યક્રમનું આયોજન કરાયું છે. બોર્ડર પર ફેન્સિંગ પાસે લોકો યોગમાં જોડાઈ શકશે. મુખ્યમંત્રીની આગેવાનીમાં રાજ્ય કક્ષાના કાર્યક્રમનું આયોજન થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે હજારો લોકો યોગ કરવાના છે. તો આપણી સંસ્કૃતિ યોગ હવે દુનિયા સુધી પહોંચી રહ્યા છે, હર્ષ સંઘવીએ કહ્યું. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના કાર્યક્રમમાં જોડાશે. કેન્દ્રીય ગૃહ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ સુરતમાં હાજર રહેવાના છે. રાજ્ય સરકારના મંત્રી અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ જિલ્લાઓમાં હાજરી આપશે.
પહેલીવાર દેશમાં બી ને દુનિયામાં બી કદાચ પહેલીવાર આવી કોઈ કાર્યક્રમનું આયોજન થયું હશે કે જેમાં ખુદ મુખ્યમંત્રી શ્રી બે દેશની સરહદો પર પોઈન્ટ ઝીરો પર જઈને યોગનો કાર્યક્રમમાં હાજરી આપીને રાજ્યના નાગરિકો જોડે યોગમાં જોડાશે. કાલે યોગા દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં રાજ્ય સ્તરના કાર્યક્રમનું ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટથી આગળ પોઈન્ટ ઝીરો પર કરવામાં આવ્યું છે. અહીં કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો મુખ્યમંત્રી શ્રી જોડે યોગ કરશે. યોગ જોડે જોડે આ વર્ષે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આ યોગ દિવસનો નારો કે સ્વયં અને સમાજ માટે યોગ સૌ લોકો કરે એનો સંદેશો ભારત પાકિસ્તાનની બોર્ડર પરથી આપશે. બત્રીસ જિલ્લાઓ, બસો ને એકાવન તાલુકાઓ, વીસ નગરપાલિકાઓ, કુલ મળીને ત્રણસો ને બાર જેટલા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યની સૌ શાળાના વિદ્યાર્થીઓ, કોલેજોના વિદ્યાર્થીઓ, હેલ્થ વર્કર્સ, પોલીસ વિભાગ, જેલોમાં અને સૌ સામાજિક સંસ્થાઓ બી ખૂબ મોટી સંખ્યામાં કાલના આ યોગ દિવસના કાર્યક્રમમાં જોડાવાના છે. કુલ મળીને હમણાં સુધીના રજિસ્ટ્રેશનના આધારે રાજ્યના સૌ નાગરિકોની સાથે મળીને સવા કરોડથી વધારે લોકોનું રજિસ્ટ્રેશન હમણાં સુધી થયું છે અને હજી બી ખૂબ મોટી સંખ્યામાં નોન રજિસ્ટ્રેશન એટલે કે નાના નાના સામાજિક અને સંસ્થાઓ અને સોસાયટીમાં જે કાર્યક્રમોનું આયોજન કર્યું છે તેમાં બી આટલી જ મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે.